ગાઈસ, બહુ બાટીને ધબધબાટી બોલાવીને તેવા મારા વાલા છૂટો પડી જતો. હાવ ઈઝી પોઈન્ટ, ઈઝી પોઈન્ટ બોલે તો હાવ ડિસ્ટ્રિક્ટ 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 કેમ.
આપણા ઈંડા તો બધા ફોડીને થઈ ગયા છે તૈયાર. રસ કાઢી નાખો બધા ઈંડામાંથી.
આજની રેસીપી અમારી તમને હાલો પાત્રાની પાસ્તા, પાસ્તા કે પાત્રા કે હું નામ ભૂલાઈ.
ગમે હોય તો ઈંડા પરાઠા. હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને આજે આપણે આવી ગયેલા છે ઈંડાની રેસીપી લે. તો ઈંડાની આપણે રેસીપી બનાવવાની છે અને મારી સાથે મેં બનાવેલી છે અને હું અહીંયાથી આમ મગજ તોડી તોડીને પેલી વખત એક વખત મેં બનાવી હતી ને આ ફેરે તમને બનાવીને દેખાડવાની છે ઈંડાની રેસીપી. આપણે શાક બાક એવું કંઈ બનાવવાનું નથી. તમે થંબનેલ જોઈને આવ્યા તો તમને ખબર તો પડી ગઈ છે કે શું બનાવવાનું છે એમ. તો ખાસ કરીને તમને અમારી આ રેસીપી ગમે તો લાઈક કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે કેવી રેસીપી બની એમ જોવો પછી. તો આપણે શરૂ કરી દઈએ. પહેલાં તો આપણે બધું તૈયાર કરીને જ બેસી ગયેલા છીએ. આજમાં તમને છે ને મોળી બોળી એવું કંઈ નથી દેખાડવાનું, ડાયરેક્ટ બનાવવાનું દેખાડવાનું છે. તો ખાસ કરીને વીડિયો બન્યા રહેજો. આપણે બનાવવાના છે ઈંડા પરાઠા. તો ઈંડા પરાઠામાં આપણે શું શું વસ્તુ જોઈએ હું તમને પહેલાં દેખાડી દઉં બધી વસ્તુ. તો ઈંડા પરાઠામાં શું શું વસ્તુ જોઈએ ને શું શું વસ્તુ લેવી જોઈએ. સૌથી પહેલાં તો આપણે લીધા છે ઈંડા, પછી આપણે લીધો છે ઘઉંનો લોટ, પછી લીધા આપણે ટમેટા, ડુંગળી લીધેલી છે આપણે નાની નાની, પછી આપણે લીધા છે લીલા મરચાં, હળદર લેવાની છે, આખું જીરું, પછી આપણે લઈ લીધું મીઠું, આપણે લઈ લીધું લાલ મરચું. તો અત્યારે આપણે આમાં કઈ કઈ વસ્તુનું કઈ કઈ વસ્તુ હતી મિક્સ કરવાની છે એ તમને દેખાડી દઉં. તો અને આપણે ઘઉંનો લોટ લીધો છે ને આની જગ્યાએ તમે ચીનાનો લોટ પણ લઈ શકો. તો સૌથી પહેલાં તો આપણે ઈંડાને ફોડી નાખવાના છે. બધા ઈંડા ફોડીને આપણે બધા આમાં નાખી દેવાના છે. તો આપણે ઈંડા ફોડીને બધો રસ એને કાઢી નાખવાનો છે ઈંડામાં લઈ. તો આપણે બધા ઈંડા આવી રીતના ફોડી નાખવાના છે ને ફોડી નાખવાના છે ને બધામાં રસ કાઢી નાખવાનો છે. પછી આપણે આગળ આમાંથી અડધો મસાલો નાખવાનો થાય ને અડધો અત્યારે નહીં નાખવાનો થાય. તો ખાસ કરીને બન્યા રહેજો વિડીયોમાં, વીડિયો ગમે તો એક લાઈક કરી દેજો. અને આપણું ઘરે બનાવેલી રેસીપી છે. તો આપણે કાસ આવે ને કાઢી નાખવાનો છે આમાંથી. આપણા ઈંડા તો બધા ફોડીને થઈ ગયા છે તૈયાર. રસ કાઢી નાખો બધા ઈંડામાંથી. આપણે 9 ઈંડા લીધા છે ને હવે આપણે નાખવાનો છે ઘઉંનો લોટ. તો આપણે સામે જરૂરિયાત પ્રમાણે લોટ નાખી દીધો છે. આપણે નાખ્યું મીઠું, નાખ્યું હળદર, આખું જીરું, લાલ મરચું નાખી દઈશું, કોથમરી. તો હવે આપણે બધો મસાલો નખાઈ ગયો છે ને હવે હલાવીને મિક્સ કરી નાખીએ બધું. તો આવી રીતનું આપણે બધું હલાવી નાખવાનું છે ને બધું ભેગું કરી નાખવાનું છે ને આપણે ગોમાં ઓલું ગોટિયું હોય બધું ભાંગી નાખવાનું છે. તો આપણે જો આવી રીતના બધું હલાવી મિક્સ કરી નાખવાનું છે હાવ. તો આપણે જો થોડોક લોટ નાખ્યો છે ને હજી નાખવો તો પણ આપણે હજી હમણાં નથી લોટ નાખવાનો, બધું હજી સરખી રીતે મિક્સ થઈ જાય પછી આપણે થોડોક લોટ પાછા નાખશું. પણ હજી તો આપણે હલાવવું જોઈએ બધું પહેલાં. આપણે જો હલાવીને બધું મિક્સ કરી નાખ્યું ને હવે આપણે લોટ નાખવાની જરૂર નથી. જો આપણે આવું રાખવાનું છે માપસરનું આવી રીતનું લીધું છે ને આપણે આમાં ડુંગળી, ટમેટા કે લીલું મરચું કોઈ વસ્તુ છે એવું નથી, એ આપણે નાખવાનું થશે, પણ તમે વિડીયોમાં આગળ બનાવી તો પછી નાખવાનું થશે. જો મસ્ત મજાની આપણી ગ્રેવી બની ગઈ છે, હાવ જોરદાર મેં જોરદાર, પાતલી પાતલી. તો હવે આપણે આને તળવાની શરૂઆત કરવાની છે. બધું તૈયાર થઈ ગયું છે ને હવે આપણે લોટી મૂકી દીધી છે, તો લોટીમાં આપણે નામવાનું છે. તો આની પહેલાંનો આપણે એક બનાવી નાખ્યો છે ને આપણે જો બનાવવાની શરૂઆત કરવાની છે પાછી. આપણે હેઠે ગેસ બંધ છે, ગેસ બંધ રાખીને આપણે બનાવવાનો છે પુડલો.
મારે બોલવું નહોતું પણ ગાઈસ બોલવું પડ્યું. ફાઇનલી આનું શું કરવાનું છે ખબર છે? આપણે બનાવવાનું છે પરાઠું, એટલે ગેસ આપણે પહેલાં શરૂ રાખવાનો નથી, ગેસનો ચૂલો બંધ રાખવાનો છે. ગેસનો ચૂલો બંધ રાખીને આખી ડીશમાં, એટલે ડીશ ન કહેવાય, લોઢી કહેવામાં આવે, આખી લોઢીની અંદર આપણે મસ્તીનું વ્યવસ્થિત ગોઠવી નાખવાનું છે. બધું ગોઠવાઈ જાય, બધું નમાઈ જાય, વ્યવસ્થિત થઈ ગયું. હાલો થઈ ગયું વ્યવસ્થિત, જુઓ. તો હવે આપણે છે ને ગેસ શરૂ કરવાનો છે. તો ગેસ આવી રીતના પહેલાં આસુ આસુ નાખવાનું, જાડું જાડું નહીં નાખવાનું, યાદ રાખજો.
જાડું નહીં નાખવાનું, આસુ આસુ નાખી દેવાનું.
તો ગેસ આપણો શરૂ થઈ ગયો છે અને હવે આપણે એની માથે મેકી દઈને જાડું નહીં નાખવાનું, આસુ આસુ રાખવાનું. એ એક ખાસ બધાને નોંધ લેવી મારા વાલા યુટ્યુબ ફેમિલી. તો હું બોલતો નહોતો એટલે હવે બોલું, જુઓ તમે ગાઈસ. સૌથી પહેલાં આપણે આ પકડી લેવાની, સાઈડમાં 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 તાપ લાગે ને એવી રીતે રાખવાનું છે. જો આમ હું જો આમ ધીમે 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 ફેરવતો જાઉં, સાઈડમાં સાઈડમાં તાપ લાગવા દેવાનો છે. વચમાં ડાયરેક્ટ તાપ લાગવા દેવાનો નથી, કેમ કે આપણે સૌથી પહેલાં તો સાઈડું ચડાવવાનું છે. તો સાઈડું ચડી જાય ને તો તમને હું આગળ બતાવું અને શીખવાડું કેવી રીતે હોય એમ. તો આપણે એક પરાઠું તૈયાર થાય ત્યાં સુધી વ્યવસ્થિત બતાવવામાં આવી છે, પછી તો ડાયરેક્ટ આપણે તૈયાર થઈ જાય પછી કહેવું કે આવી રીતના બનાય એમ, બરાબર ને? અને તમને સારું લાગે તો સારું કહેજો, નબળું લાગે તો નબળું કહેજો ગાઈસ, જે લાગે ને જે સાચું હોય એ કહેજો કા. તો ગાઈસ હવે આમાં નમન છે તેલ, ગેસ ધીમો કરો તો.
ગેસ વધારે થઈ ગયો ગઈશ અને તેલ નામવાનું હતું પણ ભૂલાઈ ગયું, મગજમાં એટલે વીયું ગયું. પણ હવે કાંઈ વાંધો નહીં, જે કામ થાય ને એ આપણા માટે સારું જ થાય. તેલ પાછું હેલું જાય છે કોરે કોરે ફેમિલી, યાદ રાખજો અને આમ જોતા રહેજો. આમ હેલું થાય એમ છે મારા વાલા. આપણે ક્લિપ જ નથી કાપવાની કે કેમ કે નકર તમે એમ કહો કે આ દીકરા છેતરી, ના રે ના, કોઈ ફેમિલી આપણે છેતરવાના જ નથી કોઈને હો ભાઈ. ગેસ વધારી દો થોડોક. હાલો ગેસ થઈ ગયો, અલગ જવો થઈ ગયો ને. આપણો બધો મસાલો હવે નાખી દેવાનો છે. ગેસ કરજો બેન. હાલો તો આવી રીતે અલગ થઈ જાય ને ત્યાં સુધી કાંઈ આપણે કરવાનું નથી હળી, તો બિના રહેજો. ચાલો ગેસ બંધ કરી દીધો, હવે બધો મસાલો નાખીએ. તો સૌથી પહેલાં આપણે નાખવાની છે ડુંગળી, નાની નાની કટિંગ કરેલી હતી ડુંગળી નાખી દેવાની છે.
હવે આપણે પેલા
આસી આસી, બહુ જાડી નહીં, આસી આસી મીડિયમ સાઈઝ રાખીને નાખી દેવાની છે કા. બીજો નંબર છે ને આવશે આપણે ટમેટાનો, પણ આમાં થોડીક મિસ્ટેકમાં ડિસ્ટ્રિક્ટ થઈ ગયેલો ગઈસ, રોડવી લેજો. શું લેવા ખબર, આપણે બધું પુડલો આવી રીતે નાખી દેવાનો હતો, પુડલો નહીં પણ આપણું શું કહેવાય ને પાસ્તો
ગ્રેવી
આ શું બનાવીએ આપણે,
પાત અલગ
પાત્રા
પરાઠા.
પરાઠા બનાવીએ છીએ ને ગાઈસ. આમાં છે ને આપણે આખો પરાઠું લાંબુ મરચું નાખી દેવાનું છે ને, આખું પરાઠું લાંબુ થઈ જાય ને ફેમિલી, પછી આપણે આ બધો મસાલો નાખવાનો, તેની બદલે પકાવાઈ ગયું ને પછી મસાલો નાખવાનો.
આપણે તો મરચું પણ નાખી દેવાનું છે આની.
આ થોડીક ભૂલ પડી ગઈ. હવે બધું નખાવી ગયું છે ને આપણું તો એટલે પાછું સોટી ગયું. બોલો અરે કરી તેલ ના મોલો ગાઈસ ને સુલો પેટો ગાઈસ બહુ બાટીને ધબધબાટી બોલાવીને તેવા મારા વાલા છૂટો પડી જતો. હા ઈઝી પોઈન્ટ, ઈઝી પોઈન્ટ બોલે તો કે હા ડિસ્ટ્રિક્ટ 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 કેમ થાય. તો આપણે આવી રીતે ફેરવતો જવાનો છે ને હલાવતો જવાનો છે, આવી રીતે કરતું જવાનું છે આપણે, એટલે ફરતો જાય ને હલતો જાય ને. હવે આને ફેરવવાની તૈયારી આવી ગઈ છે અને આપણો મસાલો છે ને આ ઉપર છૂટો રહી ગયો, કેમ કે મારું બેટું નાખવામાં મોડું થઈ ગયું. ગેસ ધીમો કરી દો. આવી રીતનું છે ગાઈસ. તેલ નામીએ એટલે હાવ ઈઝી થઈ જાય અને ફૂલી જાય અને ફીણા થાય એટલે એક પડખું પાકી જાય તો જ ફીણા થાય, એક યાદ રાખવાનું. નકર તમે કહી કાસો છે કાસો છે તો બળી ચાલો ફેરવો.
અને આને જો આપણે આવી રીતના વાળીને તમે પકોડાની ઘોડે ચાર ફરતી વાળીને છે ઓલું કર્યો તોય હાલે કા.
હા હો તોય મસ્ત બને. વાહ હે વાહ ફેમિલી વાહ. અને પાછું હલાવતું રાખવાનું છે ગાઈસ, નકર પાછું તમને ખબર નહીં તો કીધું ચોટી દે તરત. અને સહેજ આપણે નમશું તેલ, એક પેલી જગ્યાએ નાખી જતો થઈ જાય આખા હવે તો. જુઓ ગાઈસ, ના નહીં ને અહીંયા આવે તો જ બકે હો. જો આવ્યું ને એવું છે ને આમાં આમાં હલાવ રાખવાનું છે, નકર અહીંયા સોટી જાય કાંઈ.
હું તમને આ બનાવીને શેડીને બતાવો. આપણે કરીએ છીએ ગેસ બંધ, કેમ કે રામ ભરોસે પીડ્યો હોય અત્યારે, આપણે જોયું નથી અંદર કેવો છે એમ. હલ્લે તો છે જો, હલે તો પછી. અને હવે આપણે કાઢી લેવાનો છે. ઊંધું વાળ દો.
સમજે તારું.
તો આ મસાલો આપણો છૂટો નીકળી જાય. હું લેવો નીકળી જાય ખબર છે? આમાં નથી નીકળ્યો. આમ જો ઊભા, આ એની પહેલાનો શેડવો હતો, એક નંબર સડી ગયો ને, એક કાંઈ ઘટે નહીં.
એની પહેલાનો આપણે શેડો હોય
નહીં જુઓ, એમ તો આમાંય છે મારા વાલા મસાલો તો કન્ટિન્યુ, પણ કહેવાનો મતલબ કે આપણે તરત નાખવાનો તો એની બદલે ગેસ શરૂ કરાવી ને પછી નાખ્યો, એ થોડી ભૂલ પડી ગઈ. તો આવી રીતે બધા બનાવી અને પછી તમને બતાવી.
અડધો મસાલો નાખો.
આ શું કહેવાય?
પરાઠા.
પરાઠા, ઈંડાના પરાઠા. આપણે છે ને બે મસ્ત મસ્ત બનાવ્યા છે ગઈસ, અને અલગ જાતના બનાવ્યા છે. અને આ એ બી પાછો છેલ્લો, અને આ એ અલગ જાતનો બનાવ્યો છે. મારા વાલા તમને મજા આવે ને તો તા, ન મજા આવે તો ગમે એવો અમે ખાઈ જઈએ પાછા. કા એમ જ કે
હા હા, તો આપણે ઘરે શીખાશે ને ઘરે બનાવીએ છીએ. તો તમને અમારી રેસીપી કેવી લાગી કોમેન્ટમાં કહેજો પાછા.
બરોબર છે. આ એક જોઈતે છે ને પુડલા માફક છે, પણ પુડલો નથી હો. શું છે આ?
ઈંડા પરાઠા.
ઈંડાના પરાઠા એક નંબર બને ને તો જ બરાબર.
ઈંડા પરાઠા આની હારે ચટણી પણ બનાવી શકો.
હા, એમ ભજીયાની ચટણી હોય ને એ હાલે હો. ખાટા આમલીની લહણની જે આ તમે બનાવતા હોય, તમારી પાસે સુવિધા હોય એ બનાવવાની. અને છૂટો પાડી દેવાનો છે, પાણી ઓલું તેલ ચારે બાજુ નામી દેવાનું, પછી પાડી દેવાનો છૂટો, એટલે કે હલતો કરી દેવાનો. પછી ઘડીક સડવા દેવાનો છે અને પછી આપણે મસ્ત સડી જાય એટલે તમને બતાવીએ. કાંઈ ખાવાનું શરૂ કરી દીધું છે અને આપણે ફેરવી લઈએ.
હા,
ચાલો, વાહ, કેમ ગઈ? એક નંબર નીકળો કે અંદરથી મસ્ત પાકે. હવે નંબરનું છે તેલ.
હવે આપણે એ પૈસા પણ ચાર નાખી દઈશું.
આ ઉપલા પડખે આવી તો ઉપલા પડખે જ રહી જાય ગઈ. કેમ લાગે?
નહીં
સાઈડમાં આગળ તરાહું કરી એટલે વયું જાય કાંઈ. આખલે તો છે ને આવી રીતે છૂટો ને છૂટો રહે, કજર ન થાય એટલે વાંધો ન આવે, સોટે નહીં મતલબ મેં એમ તો. ચલો, આને ત્યાં આ સાઈડ પાક્યો એમ ઓલી સાઈડ પાકી દેવા દઈ, પછી તમને બતાવીએ. અને બધું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. અને 9 ઈંડા હતા, 9 ઈંડાના 4 બન્યા છે. એક તો જો અમે ખાઈ ગયા. કા કેવો લાગે?
બહુ મસ્ત બના સોરતા. તમે પણ કરો આવી રીતના બનાવજો.
હા શું? વાહ.
આપણે ચટણી નથી બનાવી, ચટણી બનાવવાના રે
ચટણી હોય તો વધારે મજા ને. તો આવી રીતનું કંઈ શું છે અને આવી રીતનું બનાવ્યું છે. તમે એક વખત બનાવજો ને કોમેન્ટમાં કહેજો આ કેવું બન્યું છે એમ મારા વાલા. અને અહીંયા મોઢું જોઈને તમને ખબર જ પડતી છે કે મોઢામાં પાણીના જવાળા ફાટી ગયેલા, એટલે કે બંબે બંબા આવે.
બનાવી બનાવી ડૂબી દી તો ખાવું તો પડે જ.
એ વાત એ હાચી છે. તો જો એવી રીતે ખાવાનું અને ચટણીમાં બોળો કે તો તમે તો એક નંબર વધારે સ્વાદ વધી જાય કા.
બહુ મસ્ત છે.
તો ચાલો ગાઈસ, આજની રેસીપી અમારી તમને હાલો પાત્રા નહીં, પાસ્તા, પાસ્તા કે પાત્રા કે હું નામ ભૂલાઈ, ઈંડાના પરાઠા ગેમાં હોય.
ગમે હોય તો ઈંડા પરાઠા. તો આજના અમારા ઈંડા પરાઠા તમને ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવી રેસીપી સાથે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.